ગયા છો તો મને એવું લાગે છે. હા હા, ખમા મારો બાપડીઓ. આ બધાય આ જીવન છે હો આપણે. બાકી જો પૈસો ખરાબ નથી, ખૂબ કમાઈજો, પણ આપણે પૈસો કમાઈ હવારે જાગી ધંધે જઈએ, હાંજે આવીને ખાઈને હોઈ જાય, એ તો બધું પશુ પ્રવૃત્તિ જેવું છે. એક્સ્ટ્રા કાંઈક આવું કરશું ને એ જ આપણા જીવનનું જમા પાસું છે, યાદગીરી રહે કે બીજું કાંઈ નહીં પણ હિન્દુત્વનો પ્રોગ્રામ હતો ને તેથી હું પૂરો થયા ત્યાં સુધી ત્યાંથી હટ્યો નતો, એવડો મારો ફાળો છે. એટલું કરે તોય ઘણું છે, તોય ઘણું છે. એટલે હું યાદી કરું આપને, પણ કેટલા કેવા કેવા મહાપુરુષો, કેવી આપણી ધરતી, કેવી પરંપરા, થોડોક તો એનો નશો આવવો જોઈએ કે નહીં? અને એ લાગી જાય તો બીજા નશાની જરૂર નહીં પડે. સાહેબ, અદ્ભુત છે આપણું સાહિત્ય. એટલે નાની નાની આપણી માવડીઓને ફરી ફરી હજી કહું છું હો, બહુ મોટી જવાબદારી છે. એક દાખલો વચ્ચે આપી દઉં. મહાભારતનું યુદ્ધ આવતું હતું, ઘમસાણ યુદ્ધ. ભગવાન કૃષ્ણ અને અર્જુન એક બાજુ જાય છે, બીજી જગ્યાએ લડતા લડતા અને અભિમાન્યુ હાથ કોઠાના યુદ્ધમાં ઉતર્યો ભાઈ. પણ શું ઘમનશાન! હમણાં ઓલું ધુરંધર આવ્યું ને, ધુરંધર, તો એમાં એક રેપર એક ગીત આવ્યું હતું, બહુ ચાલ્યું દુનિયામાં. આપણે એમાં સમજાય નહીં, પણ ફાટ ફોન ફાટ ફોન ફાટ ફોન એવું કંઈક હતું. એ ગાવાવાળાને અભિનંદન. આપણે એની ભાષા ન સમજીએ એટલે સારું નથી એવું નથી કહેતા આપણે, એ સારું જ હશે, પણ એને જેવા છે એવું ને આપણી પાસે આપણા રેપર છે. અભિમાન્યુ યુદ્ધના મેદાનમાં ઉતર્યો સ્વામીજી, એને લડાવવો હોય તો ચારણી સાહિત્યમાં આપણા રેપરમાં તો ગાડા હુકળ હઠીલા ધોધ પહેરાડીની સાંજ ગાજે ડાક ચંડી પીઠ ઉપાડે ભગોળ ઘોડા મેળા મેળા પતિ નાથ ઘોડા ઉપાડે. ગાડા હુકળે હઠીલા ધોધ પહેરાડીની શાન ગાજે ડાક ચંડી દૂધ મેં ભ્રકુટી ઘટા પીછ નામે ભ્રકુટી ભૈરવ પ્રગતિ ઉપાડે ભગોળ ઘોડા મેળા પતિ નાથ ઘોડા ઉપાડે. આ બધા વીરરસના ગીતો છે. આપણને વેવલું ગમે જ નહીં. અહીંયા તું એમ ગાવા આગળ ભલે ને આલડું ગાવ, આમ ગાવા માંડો તો મજા ન આવે.
કે યાદમાં યુગે રે ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળી રહી છે.
શિવાજી એમ કે આપણે હુઈ જવું છે, લડવા વાળા લડી જાય. પણ શિવાજી મજા કેમાં આવે કહું વચ્ચે? ઇન્દ્રજીતની જંબ પાર, વાડા વસુ ગંબ પાર, રાવણ કંબ પાર, રઘુકુળ રાજ રથ પવન વાર બાહ પાર, ચંદ્ર વિક્રમ નાહ પાર, કેસર બાહ પાર, રામ રાજ. ઇન્દ્રજીની જંબ પાર, વાડા વસુ અંબ પાર, રાવણ સુકંબ પાર, રઘુકુળ રાજ રથ પવન વારુ બાહ પાર, ચંદ્ર વિક્રમ નાહ પાર, કેસર બાહ પાર, રામ બિંદ રાજ રાવણ દંડ પાર, સીતામતી દંડ પાર, દશરથ પાર, દશરથ રાજ કંઠ પર કાનુ કંઠ પર કુમલીસ વંશ પર શેર શિવરાજ હૈ. 350 વર્ષ પહેલા ભૂષણ નામનો કવિ લખે છે. આના અર્થો કરું, ક્યારેક સમય હોય તો બોલાવજો મને. આ બધા અર્થો આવડે હો, જેટલું બોલો એના પાસે. આ બગડાટી બોલો એ ખાલી નકરું નહીં, એક એક શબ્દના અર્થો હોય છે. કેવું આમ આમ જોઈ દો. ઊંચે ઘોર મંદર મેં, મંદર કે અંદર રહનવારી ઊંચે ઘોર મંદર કે અંદર રહતી હૈ. આનો અર્થ કરજો. ભૂષણ કવિ કહે છે કે કેવી શિવાજી અને શિવાજીની સેનાએ બાદશાહોની, ઔરંગઝેબની અને એની સ્ત્રીઓ હતી એની હાલત કેવી કરી શિવાજી. હાલત એટલે માન મર્યાદા પાછી પૂરેપૂરી હોય એમ નહીં, પણ એને રખડાવ્યા કહેવાય એમ. બાકી જુવાન સુબાની જુવાન દીકરીને લઈ આવ્યા હતા શિવાજીની સામે. જન્મદિવસ હતો શિવાજી મહારાજ. આપકે લીએ તોહફા હૈ, દેખીએ કિતના સુંદર હૈ, કુદરત કી દેન હૈ યે. શિવાજીએ જોયું શું.